આપણા લાડવા સરસ તૈયાર થઈ ગયા છે. આપણે મમરાના લાડવા બનાવવાના છે, તો આપણે મમરા લીધા છે, તો એને સાળી લેવાના. સાયણીમાં થોડા થોડા લઈને આપણે સાળી લઈશું. કાળો દાણો હોય તો દેખાય અને આવી રસ હોય તો નીકળી જાય. કેવી રસ છે ઝીણી. સાળીને આપણે એક વાસણમાં કાઢી લેવાના છે. આવી રીતના આપણે થોડા થોડા કરીને સાળી લઈશું. મમરા બધા આપણે ચાળી લીધા છે સરસ. હવે આપણે આને થોડાક શેકી લેવાના છે. થોડા થોડા કરીને આપણે મમરાને શેકી લેવાના. ધીમા ગેસે શેકવાના છે. તો આપણું તગારું ગરમ થાય ને ત્યાં સુધી આપણે ફૂલ રાખીશું, પછી આપણે ધીમું કરી નાખીશું. આપણા મમરા સરસ શેકાઈ ગયા છે. હવે આને સાઈડમાં લઈ લઈશું. થોડાક આપણે તપેલામાં શેકી લેવું, થોડાક આપણે એકદમ મુરમુરા થઈ જાય ત્યાં સુધી આપણે શેકાવા દેવા. આપણે હવે ગોળને કટિંગ કરી લઈશું, તગારામાં જ કરી લઈશું, એટલે આપણે બીજા વાસણ નહીં. સ્પેશિયલ આપણે મમરાના લાડવા વાળવાનો ગોળ છે, તો આનાથી આપણે જલ્દી વળી જાય લાડવા. અને પોચો છે, પોચો ગોળ લેવો એટલે હાથમાં વાગે નહીં અને ફટાફટ થઈ જાય. ગોળ કટિંગ થઈ ગયો છે. હવે એની અંદર આપણે એક પાવડું તેલ એડ કરીશું. 1થી 1.5 પાવડું જ નાખવાનું છે. અને આપણે આને ગેસ ઉપર મૂકીશું. આપણે આનો પાયો લેવાનો છે. તો થોડો ગોળ ઓગળવા મળશે ને એટલે એકદમ સરસ આપણે પાયો આવી જશે. તેલ બહાર નીકળવા મળ્યું છે. હવે આપણે ગેસને ધીમો કરી નાખીશું. ધીમા ગેસે તો આપણે કરવાનું છે, દાઝે નહીં અને સરસ થાય છે. પાણીમાંય બને અને તેલમાંય બને, તમારે જેમાં બનાવવું હોય એમાં લાડવા બને છે. તેલમાં એનો સ્વાદ સારો આવે. આપણે પાયો આવી રીતના કમ્પ્લીટ કરવાનો. આવી રીતના ગોળી વળી જાય અને કડક થઈ જાય ને એટલે સમજી લેવાનો આપણો પાયો આવી ગયો છે. હવે આપણે થોડા થોડા કરીને મમરા એડ કરીશું. જેટલો ગોળ છે ને એટલે હામે ને એટલાક જ નાખવાના છે, આપણે ઝાઝા નથી નાખવાના. આપણે આવી રીતના બધો મિક્સ કરી દઈશું, સરસ મિલાવી દઈશું. આપણે ગેસને બંધ કરી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે આને નીચે ઉતારી લેવાનું છે. આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે આને હલાવતા જઈશું અને આપણે લાડવા વાળતા જવાના છે. તો બે જણા વાળીને તો જ થાય. થોડોક પાણીવાળા હાથ કરતો જવાનું ને લાડવા વાળતા જવાનું છે. આપણા લાડવા સરસ તૈયાર થઈ ગયા છે. હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. બની ગયા ને એકદમ સરસ આપણા લાડવા.